નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે ગુજરાતની અંદર કંઈક નવી જૂનીના એંધાણ એ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. રાજસ્થાનનો જાટ ચૌધરી સમાજ એ ગુજરાત તરફ કૂચ કરવા જઈ રહ્યો છે અને આ સમાચાર કેટલા સાચા છે, કેટલા ખોટા છે, એના વિશે આપણે સચોટ વાતચીત કરવાના છે. પોલીસ તપાસની અંદર કઈ એવી મોટી ત્રણ ભૂલો થઈ ગઈ કે જેના લીધે પોલીસ ઉપર શંકાની સૂઈ જઈ શકે છે અને જયરાજસિંહ જાડેજા ગુજરાતના દબંગ નેતા છે તો રાજસ્થાનના દબંગ નેતા હનુમાન બેનીવાલ કેમ એકબીજા ઉપર એકબીજાને સામે સામે આવી ગયા, બધા જ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ મારી ચેનલમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયા બનાવતો રહું. તો નમસ્કાર મિત્રો, વાતચીત કરવી છે. બધા જ સોશિયલ મીડિયા ઉપરથી આપણે જોયું કે એક વિવાદ બન્યો. વિવાદ એ હતો કે રાજકુમાર જાટ, જેમનો પરિવાર એ રાજકોટની અંદર રહેતો હતો, રાજકોટની અંદર રહેતો પરિવારની અંદર ગોંડલમાં એક ઘટના બની. ગોંડલમાં એક ઘટના એ બની કે પિતા પુત્ર બંને બાઇક ઉપર જઈ રહ્યા હતા અને ત્યારબાદ બંને વચ્ચે કંઈક બોલાચાલી થઈ અને તે એક જગ્યા ઉપર રોકાઈ ગયા. હવે જે જગ્યા ઉપર રોકાયા હતા ત્યાં જ જયરાજસિંહ જાડેજાનું ઘર હતું. બધા જ સોશિયલ મીડિયાના ટીવી અને માધ્યમોથી તમે જોયું કે જયરાજસિંહ જાડેજાની ઘરે આ લોકો જઈ રહ્યા હતા, પરંતુ આ ઘરે ગયા અને પછી શું ઘટના બની એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં આપણે પહોંચી જઈશું રાજસ્થાન અને રાજસ્થાનની વાતચીત કરીશું. તો રાજસ્થાનની વાતચીત એ કરીશું કે જ્યારે આ સંપૂર્ણ મામલો અને બોડી અહીંથી રાજસ્થાન પહોંચી ત્યારે ભીલવાડાની અંદર જોરદાર શક્તિ પ્રદર્શન થયું અને શક્તિ પ્રદર્શન અને ત્યાં વિરોધ થયો અને જે જયરાજસિંહ જાડેજા છે એમની વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા. ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે અને આ વિરોધનું વલણ એટલું પહોંચ્યું કે ત્યાંના મિનિસ્ટર એટલે કે અમરારામ ચૌધરીને પણ ટ્વીટ કરી અને એ કહેવું પડ્યું કે આ જે મામલો છે એ મામલાની અંદર સીબીઆઈ તપાસ કરવામાં આવે અને ગુજરાતની અંદર જે આ મામલો થયો છે આ મામલાને બિલકુલ સાખી લેવામાં નહીં આવે. અને ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા રાજસ્થાનના નેતાઓ પોતાને પોતાના સમુદાય અને જે જગ્યાએ પોતાની શાખ બચાવવા માટે આ કરવું પડ્યું. તો આમાં વાતચીત કરવી છે હનુમાન બેનીવાલની. હનુમાન બેનીવાલે એક ટ્વીટ કર્યું, ત્યારબાદ ઘણા ઇન્ટરવ્યૂ આપ્યા અને કહ્યું કે ગુજરાતની અંદર જે જયરાજસિંહ જાડેજા છે એમને જે આવા કાંડ કર્યા છે, જે આવી રીતે અપરાધિક મામલાઓથી જોડાયેલા છે, ઘણા બધા અપરાધિક મામલા એમના ઉપર દર્જ થયેલા છે, એ વ્યક્તિ માટે બહુ સામાન્ય વસ્તુ છે. પરંતુ આ જાટ પરિવારને એટલે જો ન્યાય નહીં આપવામાં આવે તો અમે અહીંથી કૂચ કરીશું ગુજરાત તરફ. અને જ્યારે આ વાતચીત કરવામાં આવી ત્યારે રાજસ્થાનની અંદર જે રહેલા જાટ ચૌધરી સમાજના ગ્રુપો છે એમાં ચાલો ગુજરાત નામથી એક વસ્તુ ટ્રેન્ડ કરવા માંડી અને લોકો એને ટ્રેન્ડ કરાવવા માંડ્યા, ચાલો ગુજરાત, ચાલો ગુજરાત, ચાલો ગુજરાત, ચાલો ગુજરાત. અને ચાલો ગુજરાત, ચાલો ગુજરાત એટલી હદ સુધી ટ્રેન્ડ થઈ ગયું કે લગભગ ભીલવાડાની અંદર એક મોટી સભા બોલાવા જઈ રહી છે. અને આ જે સભા બોલાવવાની છે મોટી, એ સભાની અંદર ખૂબ બધા લોકો આવવાના છે, ઘણા બધા લોકો ત્યાં ભેળા થવાના છે. ત્યારબાદ એ લોકો કદાચ ત્યાંથી ગુજરાત તરફ કૂચ કરે તો એમાં નવાઈ નહીં.
પરંતુ આ સમગ્ર ઘટના બની અને આવનારા સમયની અંદર આ ઘટનાની અંદર શું થશે, લોકો આ તરફ કૂચ કરશે કે નહીં કરે, પરંતુ એ પહેલાં અહીંયા ગુજરાતની અંદર કંઈક નવા જૂનીના આધારણ જોવા મળી રહ્યા છે. કારણ કે ગુજરાતની અંદર પણ મીડિયાએ આ મુદ્દાને જોરશોરથી ઉઠાવ્યો. કોઈ પણ મીડિયા હોય, સરકારથી કે બિલકુલ ડર્યા વગર જોરશોરથી આ મુદ્દાને ઉઠાવ્યો અને આ મુદ્દાને જોરશોરથી ઉઠાવી અને ગુજરાતની અંદર પણ આ મુદ્દો ટ્રેન્ડ કરી ગયો. ગુજરાતની અંદરમાં મુદ્દો ટ્રેન્ડ કરી ગયો એટલે ગુજરાતની સરકાર પણ અત્યારે અસમંજસમાં મુકાઈ છે. અસમંજસમાં એ મુકાઈ છે કે જો રાજસ્થાનથી જાટ ચૌધરીઓ કૂચ કરી અને કદાચ ગુજરાત આવે તો એ આંદોલનને કેવી રીતે રોકવું અને આંદોલન થાય તો આંદોલનનું પરિણામ શું હોઈ શકે? કારણ કે રાજસ્થાનની વાતચીત કરીએ, હરિયાણાની વાતચીત કરીએ, યુપી, બિહાર, કોઈ પણ જગ્યાની વાતચીત કરવામાં આવે તો હિન્દુ સમાજની અંદર ચાર જાતિઓ એવી છે કે જેમના આંદોલનો ખૂબ જ ભયંકર હોય છે. એમના આંદોલનો ઉપર જ્યારે એ લોકો ઉતરે છે ત્યારે એમને રોકવા ખૂબ મુશ્કેલ હોય છે. પછી પોલીસ હોય કે પછી એ આર્મી હોય, જેની અંદર જાટ સમાજ આવે છે, ત્યારબાદ ગુજ્જર સમાજ આવે છે, ત્યારબાદ આજે યાદવ સમાજ આવે છે અને ત્યારબાદ વાતચીત કરીએ તો રજપૂત સમાજ આવે. તો રાજસ્થાનની અંદર આ ચાર મુખ્ય ધારાના સમાજો કે જેમનું પ્રભુત્વ છે અલગ અલગ વિસ્તારોની અંદર, જ્યારે એ લોકો આંદોલન ઉપર ઉતરે છે અને ખાસ વાતચીત કરીએ તો જાટ ચૌધરી સમાજ, જાટ ચૌધરી સમાજ મિત્રો હું તમને વાતચીત કરું તો હરિયાણાની અંદર જ્યારે અનામત માટે આંદોલન કર્યું ત્યારે મનોહર ખટ્ટરની સરકાર હતી. સવારમાં 12 વાગે આંદોલન કરવામાં આવ્યું અને સાંજે 5 વાગતા વાગતા અનામત આપી દેવામાં આવી હતી. જો કે થોડા સમય પછી એ અનામતને હાઈકોર્ટે રદ કરી દીધી, એટલે કે લોલીપોપ આલીને લઈ લીધું. પરંતુ સરકારની એવી મજબૂરી થઈ ગઈ કે સાંજ થતાં થતાં એ લોકોને અનામત આપવી પડી. હવે આપણી સરકાર અહીંયા એટલા માટે દુવિધામાં મુકાઈ છે કે જો રાજસ્થાનથી જાટ સમુદાય એ આંદોલન કરવા માટે રાજકોટ આવી જાય, કે હનુમાન બેનીવાલે જે ધમકી આપી કે અમે રાજકોટ આવી જઈશું અને એ રાજકોટ આવી જાય તો પછી આ મુદ્દે કેટલા બધા આકરા ચઢાણ થાય. જ્યારે આવો ને આવો આગળ પણ રાજુ સોલંકીવાળો મુદ્દો બન્યો હતો, જેમાં પણ જયરાજસિંહ જાડેજા અને રાજુ સોલંકી બંને આમને સામને આવી ગયા હતા અને રાજુ સોલંકીએ ઘણા બધા આંદોલન કર્યા હતા અને એમાં ગણેશભાઈ ગોંડલને જેલમાં પણ જવું પડ્યું, જેલમાં પણ રહેવું પડ્યું અને જેલની બહાર આવ્યા હતા. અને ત્યારે બહાર આવ્યા અને ક્યાંક જોગાજોગ અનકિસ્મતે એમને ખબર નહીં હોય કે આ ઘટનાનું પરિણામ આટલું ડીપમાં આવી જશે અને એમને જે કરી બેઠા એ કદાચ એમની ભૂલ હોય. હવે આ બધી જ વાતની અંદર સૌથી શંકા ઉપજાવનારી વાત એ છે કે પોલીસે ત્રણ મોટી ભૂલો કરી. પોલીસે કઈ ત્રણ મોટી ભૂલો કરી એની પણ આપણે ચર્ચા કરીશું. એક ભૂલ પોલીસે એ કરી કે જ્યારે સીસીટીવી વાયરલ કરવામાં આવ્યા ત્યારે જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવીની અંદર આ બધા જ લોકો બેઠા છે, ચર્ચાઓ કરે છે, ખુરશીઓ ઉપર બેસે છે, અંદર એન્ટ્રી થાય છે, બધું જ બતાવવામાં આવ્યું. પરંતુ એ 11 વાગ્યાનો સમય હતો, ત્યારબાદ જ્યારે આ લોકો બહાર નીકળ્યા કે નહીં નીકળ્યા એ કેમ ન બતાવવામાં આવ્યું, ત્યાં પણ ક્યાંક શંકાની સૂઈ ઉપજે છે. ત્યારબાદ વાતચીત કરીએ તો જ્યારે રાજકુમાર જાટ, જેમનું પોલીસ એવું કહી રહી છે કે હિટ એન્ડ રન કેસની અંદર અકસ્માત થઈ ગયો ને એના માટે એક ટ્રાવેલર્સ પણ એ લોકોએ પકડી પાડી છે અને ટ્રાવેલર્સને પણ પકડીને હાજર કરી છે. જ્યારે એ એમનું થઈ ગયું ત્યારે જ્યારે એ દિવસ દરમિયાન બધા જ સીસીટીવીની અંદર એક જ પ્રકારના કપડાઓની અંદર દેખાયા, તો રાત્રે જ્યારે આશ્રમ બહારના સીસીટીવી ફૂટેજ આવ્યા ત્યારે એમના કપડાં ચેન્જ ક્યાં થઈ ગયા અને ચેન્જ કર્યા, ચલો જાતે કર્યા, પોતાની મરજીથી કર્યા, તો કોના જોડે કર્યા? કારણ કે લાપતા હતા, ગુમ હતા, કોના જોડે ગયા, કોને મળ્યા અને કોની સાથે કપડાં ચેન્જ કર્યા એ કડી જોડવામાં પણ પોલીસ નિષ્ફળ રહી છે. ત્યારબાદ વાતચીત કરીએ તો ટોલ નાકાથી આગળ નીકળ્યા ત્યારબાદનો કોઈ સીસીટીવી નથી. પોલીસ જે વાતચીત કરી રહી છે કે કોઈક ટક્કર મારવામાં આવી, ટ્રાવેલર્સ કબજે કરવામાં આવી, ઘણી બધી વાતચીતો થઈ, પરંતુ એ ટક્કર કઈ જગ્યાએ મારવામાં આવી, શું થયું એનું પણ એક્ઝિટ કોઈ સીસીટીવી ફૂટેજ નથી. અને આ બધી જ શંકાઓ ઉપજાવતી પ્રવૃત્તિઓના કારણે જ રાજસ્થાનની અંદર રાજકારણ ગરમાયું અને એટલી હદ સુધી ગરમાયું કે રાજકારણની અંદર ત્યાં સભાઓ થઈ રહી છે. રાજકુમાર જાટનું અગ્નિ સંસ્કાર થોડા સમય પહેલાં થઈ ગયો, ત્યારબાદ હવે જે થઈ રહી છે એ આવી બધી અલગ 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 પ્રકારની સભાઓ થઈ રહી છે અને ત્યાંનો જાટ ચૌધરી સમાજ એ ગુજરાત તરફ કૂચ કરે તો એમાં નવાઈ નથી. કારણ કે આ શંકા ઉપજાવનારી વાત એટલા માટે છે કે જાટ ચૌધરી સમાજ જો એવું કહી રહ્યો હોય કે આંદોલન કરીશું કે તમે આગે કૂચ કરીશું અને ચાલો ગુજરાત જો ટ્રેન્ડ થઈ રહ્યું તો એ લોકો કરીને બતાવે એવા છે. કારણ કે એમનો ઇતિહાસ રહેલો છે, એમની હિસ્ટ્રી રહેલી છે કે એ લોકોએ જ્યારે જ્યારે આંદોલન કર્યા છે ત્યારે ત્યારે મજબૂતાઈથી આંદોલન કર્યા છે અને એટલી મજબૂતાઈથી આંદોલન કર્યા છે કે ભલભલી સરકારોને ઝૂકવું પડ્યું. જ્યારે કિસાન આંદોલનની અંદર જે બિલ પાછા ખેંચવામાં આવ્યા, ત્રણ કાળા કાનૂન જે કહી રહ્યા હતા એ પાછા ખેંચવામાં આવ્યા, તો એની અંદર સૌથી વધારે યોગદાન જો કોઈનું હોય તો આજના સોરી જાટ ચૌધરી સમાજનું હતું. ત્યારબાદ વાતચીત કરીએ તો પંજાબના જે લોકો હતા, એટલે કે પંજાબનો જે જાટ સમાજ છે એમનું હતું, શીખ લોકોનું હતું અને ત્યારબાદ યુપી અને જે આજુબાજુના બિહાર અને જે લોકો છે કે જે તે પ્રદેશની અંદર રહેતા જાટ ચૌધરી સમાજ કે અન્ય સમાજના લોકો છે એમનું હતું. આ લોકો ખૂબ જ લડવે બાહુબલી હોય છે, લડાયક હોય છે અને કોઈ પણ લડાઈ લડવા માટે જો એકવાર નીકળી જાય તો એ લડાઈને અધૂરી છોડતા નથી. તો આવનારા સમયની અંદર આમાં શું થશે શું નહીં એ તો જોવાનું રહ્યું, પરંતુ અત્યારે રાજસ્થાનની અંદર ઠેર ઠેર અલગ પ્રકારની સભાઓ થઈ રહી છે અને એવી સભા ભીલવાડાની અંદર બોલાવવામાં આવી છે અને જે ખૂબ જ મોટી સભા છે. મોટી સભા એટલે કે મહાપંચાયત બોલાવવામાં આવી છે અને મહાપંચાયત પછી નિર્ણય થશે અને ત્યાંથી ચાલો ગુજરાત એટલે કે ગુજરાત તરફ આજે જાટ ચૌધરી સમાજ એ આગળ પ્રયાણ કરશે કે નહીં કરે એ બધો ત્યારબાદનો જોવાનો વિષય રહ્યો. પરંતુ અત્યારે આ ઘટના આટલે પહોંચી છે. પોલીસની આ ત્રણ મોટી ભૂલો થઈ જેને બિલકુલ ઇગ્નોર ન કરી શકાય. ગુજરાત પોલીસે જ્યારે એમના પિતા જોડે વાતચીત કરી, એટલે કે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ જોડે વાતચીત કરી, ત્યારે ઘણી બધી વસ્તુઓ એસપી સાહેબ એમને સમજાવી રહ્યા હતા. પરંતુ જો એટલું સમજાવી રહ્યા હતા અને એટલી સમજણ હોય તો એ વસ્તુ સમજવી પણ જરૂરી છે કે 11 વાગ્યાના જે ફૂટેજની અંદર બધા જ લોકો ત્યાં બેઠેલા જોવા મળ્યા, એટલે કે જયરાજસિંહ જાડેજાના ઘરે જે લોકો બેઠેલા જોવા મળ્યા, તો ત્યારબાદ એ છોકરાના પિતા કહી રહ્યા છે કે મારા છોકરાને એમના ઘરમાં પૂરી અને માર મારવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ લાગી જાય એટલે તમે કોઈ પણને કાંઈ પણ કરી શકો. એસપી જોડે એ ફૂટેજ ન આવે એવું કઈ રીતે બની શકે? એમના પિતા જે વાતચીત કરી રહ્યા છે કે કેમેરાઓની સામે જ મારવામાં આવ્યો, તો કેમેરાનું એ ફૂટેજ લાવી અને એમને ખોટા પાડી દો કે તમે ખોટું કહી રહ્યા છે. આવું તો ક્યારેય બન્યું નથી. અને આપ પણ સમજી શકો છો, વાત કોઈ પણ નહીં હોય, ગુજરાતની હોય કે કોઈ પણ નહીં હોય, તમારા દીકરાને જ્યારે તમારી નજરની સામે કોઈ પણ વ્યક્તિ થપ્પડ મારે કે ખાલી એને હાથ પણ અડાડે ત્યારે એક બાપ ઉપર શું વીતતી હોય એ જ કદાચ એને જ ખબર હોઈ શકે, જે ને પુત્ર હોય, જે પુત્રના બાપ બન્યો હોય. તો આ બધી જ વાતચીતોની વચ્ચે, આ બધા જ ની વચ્ચે રાજસ્થાનનું રાજકારણ ગરમાયું છે અને ત્યાંનો જાટ સમાજ એ હવે જંગે ચડ્યો હોય એવું જોવા મળી રહ્યો છે. તો આવનારા સમયની અંદર આમાં શું થઈ શકશે, શું નહીં, એ પણ જોવાનું રહ્યું. પરંતુ ગુજરાતની જનતા માટે આ મુદ્દે અવાજ ઉઠાવવો ખૂબ જરૂરી છે, કારણ કે ગુજરાત આવું ન હતું. ગુજરાત એ શાંતિ માટે જાણીતું હતું. આજે ગુજરાતની પરિસ્થિતિ એ યુપી અને બિહાર જેવી થઈ રહી છે. આવી ઘણી બધી ઘટનાઓ ગુજરાતની અંદર બની રહી છે. રાજકુમાર જાટની ઘટના બની, ત્યારબાદ વસ્ત્રાલની અંદર ખુલ્લેઆમ તરવાલો લઈને નીકળી પડેલા લોકોએ એટલો બધો ભયનો માહોલ ફેલાવી દીધો કે લોકોને ક્યાં જવું ક્યાં ન જવું એ પણ વિચાર કરી ગયા. પરંતુ એ કદાચ નીકળ્યા અને ત્યારબાદ પોલીસે એમને પકડી અને જબરનો મેથી પાક ચખાડ્યો, અને જે મેથી પાક ચખાડ્યો એ જોઈને ઘણા બધા લોકો ખુશ થયા હશે અને ખુશ થવું પણ જરૂરી છે, કારણ કે લોકોની હરકતો એવી હતી. જ્યારે આવા કામ માટે પોલીસ કોઈ એક્શન કરે છે કે જ્યારે પોલીસ આવું કોઈ કાર્ય કરે છે ત્યારે પોલીસને ખરેખર બિરદાવવી જોઈએ, કારણ કે આ કામ એ ખૂબ સરસ કર્યું છે. ભયનો માહોલ ફેલાવતા લોકો એટલે કે અસામાજિક તત્વોની વિરુદ્ધ કાર્યવાહી કરવી એ પોલીસની ખૂબ જ સારું કામકાજ છે. પરંતુ જેટલું સારું કામકાજ વસ્ત્રાલની અંદર કરવામાં આવ્યું એટલું જ સારું કામકાજ અને એટલું જ સચોટ કામકાજ એ ગોંડલની અંદર કરવામાં આવ્યું હોત તો કદાચ આ બધા નેતાઓ સીબીઆઈની માંગ ન કરી હોત. સીબીઆઈની માંગ કરતા રાજસ્થાનના મોટા મોટા નેતાઓ એવી ધમકી આપી દીધી છે કે રાજકોટ જવાની જરૂર પડશે તો પણ અમે જઈશું. અને ચાલો ગુજરાત એ અત્યારે રાજસ્થાનની અંદર ટ્રેન્ડ કરી રહ્યું છે. આનાથી સરકાર અને આવનારા સમયની અંદર ગુજરાત સરકારના ધબકારા ઊંચા નીચા થઈ શકે છે, કારણ કે જો ચાલો ગુજરાત રાજસ્થાનની અંદર ટ્રેન્ડ કરી ગયું અને ત્યાંના લોકો જો અહીંયા રાજકોટમાં આવ્યા તો પછી પરિસ્થિતિ કેવી રીતે હેન્ડલ કરવી એ પણ ખૂબ જ વિચારવાનો સમય છે. તો અત્યારે ઘણો બધો સમય છે અને અત્યારના સમયથી જ કોઈ પણ આ વસ્તુનો નિવાડો લાવી શકાય તો કદાચ આ મુસીબતને ટાળી શકાય. બાકી આવનારા સમયની અંદર શું થશે એ જોવાનું રહ્યું. પરંતુ મિત્રો, આ વાતચીત હતી રાજકુમાર જાટ, ત્યારબાદ વાતચીત હતી જયરાજસિંહ જાડેજા અને આજે સમગ્ર ગોંડલની ઘટના બની એ ઘટનાની વાતચીત હતી.
આ વાતચીત આપણે જે કરી એ વાતચીત હતી રાજકુમાર જાટની હત્યા થઈ છે કે ત્યારબાદ એનો એક્સિડન્ટ થયો છે એની સચોટ તપાસ થાય એ માટેની વાતચીત હતી ને જો એ સચોટ તપાસ થઈ જાય તો સીબીઆઈને તપાસની જરૂર ન પડે. પરંતુ અત્યારે તો ચારે તરફ લોકો સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છે અને આ ક્ષેત્રની અંદર શું નવું થશે, શું જૂનું થશે એ તમામ વસ્તુઓ જોવાની રહી. પરંતુ અત્યાર પૂરતું બસ આટલું જ. તો હવે જો કદાચ આવનારા સમયની અંદર રાજસ્થાનનો જાટ ચૌધરી સમાજ એ ગુજરાત તરફ કૂચ કરે તો એમાં કોઈએ નવાઈ નહીં માનવાની. તો નમસ્કાર મિત્રો, રામ રામ. હું Dilu Chaudhary આપના માટે આવી અવનવી માહિતી, અવનવા વીડિયો બનાવતો રહીશ. જો મારી ચેનલ આપને ગમતી હોય, મારા વીડિયો આપને ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. નમસ્કાર.